જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. સરકારી કર્મચારીઓ માટે એક બહુ જ મહત્વની માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે વાત કરીશું BAO દ્વારા લેવામાં આવતી CCC અને CCC plus પરીક્ષા વિશે. હા, 2026માં આવનારી આ પરીક્ષાની બધી જ વિગતો આપણે એકદમ સરળ ભાષામાં સમજીશું. સરકારી નોકરીમાં કારકિર્દીમાં આગળ વધવું કોને ન ગમે? પણ સવાલ એ છે કે એના માટે શું કરવું પડે? તો એનો જવાબ છે આ CCC અને CCC plus પરીક્ષા. એમ સમજો કે આ પરીક્ષા બઢતી માટેનો દરવાજો ખોલી શકે છે. તો આ જે પરીક્ષા છે એનું આયોજન કોણ કરે છે? એ કરે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, એટલે કે BAOU. તો ચાલો, હવે આપણે સીધા જ આ 2026ની પરીક્ષાની ગાઈડલાઇન્સમાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે એમાં શું શું છે. એક વાત બરાબર સમજી લેજો, આ ખાલી એક કોમ્પ્યુટર કોર્સ નથી. જો બઢતી જોઈતી હોય, જો ઉચ્ચતર પગાર ધોરણ જોઈતું હોય, તો આ પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. અને સૌથી મોટા સારા સમાચાર એ છે કે આના માટે અરજીઓ કરવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા એક બહુ જ અગત્યની નોંધ છે જેના પર ખાસ ધ્યાન આપજો. આ જે ફોર્મ છે ને, એ ફક્ત અને ફક્ત એવા સરકારી કર્મચારીઓ જ ભરી શકે છે જેમને પ્રમોશન જોઈએ છે. એટલે કે બીજા કોઈ આમાં અરજી કરી શકશે નહીં. આ તક ફક્ત સરકારી કર્મચારીઓ માટે જ છે.
ચાલો, હવે સૌથી અગત્યની વાત પર આવીએ, તારીખો. કોઈ પણ કામ કરવું હોય તો એની ડેડલાઇન ખબર હોવી જરૂરી છે, ખરું ને? તો ચાલો, કેલેન્ડરમાં નોંધી લો આ બધી તારીખો, કારણ કે આમાંની એક પણ તારીખ ચૂકાય એમ નથી.
તો જુઓ, અરજી કરવા માટે 24 જાન્યુઆરીથી 30 એપ્રિલ સુધીનો સમય છે, એટલે કે સારો એવો લાંબો સમયગાળો છે. પછી મે મહિનામાં 10થી 15 તારીખની વચ્ચે હોલ ટિકિટ ડાઉનલોડ કરી લેવાની અને 16થી 31 મે દરમિયાન પરીક્ષા લેવાશે. અને રિઝલ્ટ એ પણ બહુ વાર નહીં લગાડે, 15થી 20 જૂનની વચ્ચે પરિણામ આવી જશે. એટલે કે આખી પ્રોસેસ આમ જુઓ તો લગભગ 6 મહિનામાં જ પૂરી. સારું, તારીખો તો નોંધી લીધી. હવે ફોર્મ ભરવા બેસીએ ત્યારે શું શું જોશે? છેલ્લી ઘડીએ દોડાદોડી ન કરવી પડે એ માટે કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખવા એ પણ જોઈ લઈએ. આટલું તૈયાર હશે ને, તો ફોર્મ ભરવાનું કામ એકદમ આસાન થઈ જશે.
અરે, બહુ લાંબુ લિસ્ટ નથી, ખાલી ત્રણ જ વસ્તુઓ જોઈએ છે. પહેલું, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી. હા, પણ એ સ્કેન કરેલા હોવા જોઈએ. બીજું, ઓળખના પુરાવા માટે આધાર કાર્ડ. અને ત્રીજું, નોકરીમાં કઈ તારીખે જોડાયા હતા એ, એટલે કે જોઈનિંગ ડેટ. બસ, આટલું ભેગું કરી લો એટલે અરજી કરવા માટે એકદમ તૈયાર.
ચાલો, ડોક્યુમેન્ટ્સ તો ભેગા થઈ ગયા, પણ હવે સવાલ આવે છે ફીનો. આ પરીક્ષા માટે ફી કેટલી ભરવાની થશે? ચાલો, એની પણ વાત કરી લઈએ. તો ફીનું સ્ટ્રક્ચર એકદમ સિમ્પલ છે. જો, એક પ્રેક્ટિકલ પરીક્ષા છે અને એક થિયરી પરીક્ષા છે. પ્રેક્ટિકલ માટે 100 રૂપિયા અને થિયરી માટે પણ 100 રૂપિયા.
અને હા, એક વાત યાદ રાખજો કે આ ફીની ઉપર જે પણ બેંકનો ચાર્જ થતો હશે એ અલગથી લાગશે. બસ આટલો જ ખર્ચ છે. ઠીક છે, તો બધી જ તૈયારીઓ લગભગ પૂરી થઈ ગઈ. પણ રોકાઓ, એક છેલ્લી પણ સૌથી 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 અગત્યની સૂચના બાકી છે. આ વાત ભૂલ્યા તો બધી મહેનત પર પાણી ફરી વળશે. આ ખાસ કરીને પરીક્ષાના દિવસ માટે છે.
તો સૌથી અગત્યની વાત એ છે કે ધ્યાનથી સાંભળજો. કોઈ પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ યુનિવર્સિટીને પોસ્ટથી કે કુરિયરથી મોકલવાના નથી. બિલકુલ નહીં. અરજી કરતી વખતે જે પણ વિગતો ભરી છે એને સાબિત કરતા બધા જ અસલ દસ્તાવેજો પરીક્ષાના દિવસે સાથે લઈને પરીક્ષા કેન્દ્ર પર જવાનું છે. ત્યાં જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. મહેરબાની કરીને આમાં ભૂલ ન કરતા.
તો બસ, હવે બધી જ માહિતી આપણી પાસે છે. કઈ તારીખે શું કરવાનું છે, કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે અને કયા નિયમોનું પાલન કરવાનું છે, બધું જ સ્પષ્ટ છે. હવે નિર્ણય લેવાનો છે અને તૈયારી શરૂ કરવાની છે. આ ખરેખર કારકિર્દીને એક નવી ઊંચાઈ પર લઈ જવાની તક છે. આ તકને જવા ન દેતા. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.